કર્મ તો ઈશ્વરને આધીન છે, જે જેવું કરે તેવું પામે. સારા કર્મનું ફળ સારું અને ખરાબ કર્મનું ફળ ખરાબ. ઈશ્વરે રચેલા આ જગતને જાણવા માટે સૌથી વિશેષ વસ્તુ ગણીએ તો કર્મ છે, કારણ કે કર્મ થકી જ સુખ દુઃખ, આધિવ્યાધિ, શાંતિ સંતાપ, હર્ષ શોક વિસ્તરી રહ્યા છે. આપણે સતત પ્રવૃત્ત છીએ. એક એક ક્ષણ જિંદગીની એવી નથી કે આપણે કર્મ કર્યા વગર રહી શકીએ છીએ, કારણ કે જીવન કર્મને આધીન છે, એટલે જીવમાત્ર સતતને સતત કર્મ કરતો રહે છે. ભગવાન પણ ખૂબ કહે છે કે જ્યારે હું યુગે યુગે અવતાર ધારણ કરું છું ત્યારે મારે પણ કર્મને આધીન થવું પડે છે. આપણે જે કંઈ કરીએ છીએ તે સમજી વિચારી કરીએ છીએ, પરંતુ કર્મ ગમે તેટલું સમજી વિચારી કરીએ તો પણ કર્મબંધનથી બંધાઈ જઈએ જ છીએ. માટે જ શાસ્ત્રો કહે છે, કર્મની ગતિ ન્યારી છે. વળી વેદો ગાય છે, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરઈ વો તસ ફલ ચાખા. કર્મ તો ઈશ્વરને આધીન છે, જે જેવું કરે તેવું પામે. સારા કર્મનું ફળ સારું અને ખરાબ કર્મનું ફળ ખરાબ. આપણે શું કરવું એ હવે આપના હાથમાં જ છે. સવારથી ઉઠીને માણસ કર્મ કરતો થઈ જાય છે. સવારે ઉઠીને રોજનું નિત્યકર્મ, નાહવું, પૂજાપાઠ, ચા નાસ્તો, સેવા પૂજા વગેરે, તે સાંજે સુવા સુધી પણ આ કર્મ પાછળ આપની કઈ ભાવનાઓ જોડાયેલી છે તે અનુસાર ફળ મળે છે. તમે ઈશ્વરને ભજો છો તો નિસ્વાર્થ ભજો, કોઈને દાન પુણ્ય કરો છો તો નિસ્વાર્થ કરો, કોઈ આર્થિક કે સામાજિક મદદ કરો છો તમારી ફરજ સમજીને કરો. તમારા કર્મો નહીં બંધાય અને બંધાય તો પણ સારા બંધાય. આ બધું કરવા પાછળ આપની કેવી ભાવનાઓ છે તે પ્રમાણે ફળ મળે છે. આપણે વિચારીએ કે મેં કોઈને દાન કર્યું છે અને ભગવાન મારું સારું કરશે, એટલે ભલે દાન આપવા પાછળ તમારી સારી ભાવના હશે પણ કર્મ તો બંધાઈ જ જશે. આથી જ ભગવાને ગીતામાં કહેલું છે કે કર્મ કરવું દરેક માણસનો અધિકાર છે, પણ ફળ પ્રાપ્તિની ભાવનામાં નહીં, કારણ કે આમાં તમારી નિસ્વાર્થ વૃત્તિ નથી. કંઈક મેળવવા માટે કર્મ કરીએ છીએ, માટે કર્મથી બંધાઈએ છીએ, જે મોક્ષનો માર્ગ નથી. કર્મનો સિદ્ધાંત એ છે કે આપણે જે કર્મ કરીએ તેનું સારું કે નરસું ફળ આપણને મળીને જ રહેવાનું છે, તો પછી તેની મહેચ્છા કે આકાંક્ષામાં શા માટે રાખીને જીવવું? કર્મ એ બંધન જરૂર છે, પણ નિસ્વાર્થતાથી કરેલું કર્મ કદાપી બંધન નથી. બીજાને ગમે તે મદદ કરો, પણ પોતાની ફરજ સમજીને કરો. આ વિશ્વમાં જે કંઈ ઈશ્વરે મને આપ્યું છે તે મારું એકલાનું નથી, બધાનું છે, એવો દૃષ્ટિકોણ રાખીએ અને જીવીએ તો સારું જ પરિણામ મળશે. સાત્વિક જીવનના કર્મો સારા ફળ આપે છે અને સુખ આપે છે, જ્યારે ખરાબ કર્મો જેવા કે બીજાનું લૂંટી લેવું, બીજાને શારીરિક માનસિક દુઃખ આપવું, હેરાન કરવા, આવા કુકર્મો દુઃખદાયી છે. આપણે શું કરવું એ આપણે વિચારવાનું છે. જન્મો જન્મ કર્મના બંધન ચાલ્યા જ કરે છે. જ્યારે નિસ્વાર્થતા આવે છે ત્યારે જ મુક્તનો માર્ગ મળે છે.
શ્રેષ્ઠ કર્મો થકી મહાન બની શકાય. કોઈ પણ માનવી તેના સ્વભાવ, સંસ્કાર અને કર્મો વડે મહાન બની શકે છે. પોતાની પાસે જ છે તે બીજાને વહેંચીને પણ શ્રેષ્ઠ અને સાદગીપૂર્ણ જીવન જીવી શકે છે. એક માનવી જ બીજા માનવીની મદદ કરી શકે છે, ત્યારે આડોશ પાડોશ, પરિવાર કે સહકર્મી સાથે સુચારુ વ્યવહાર અને કર્મનિષ્ઠા રાખીને તમે તમારો સર્વાંગી વિકાસ અને નિજાનંદ મેળવી શકો છો. શ્રેષ્ઠ કર્મો કર્યાનો આનંદ ચિરંજીવી હોય છે, જ્યારે ખરાબ કાર્યોનો ડર સતત સતાવતો રહેતો હોય છે. સારા કર્મો કરો, આ ત્રણ શબ્દો અને છ અક્ષરમાં જગતના તમામ શાસ્ત્રોનો સાર. કર્મનો સિદ્ધાંત ક્રિયામાન, સંચિત અને પ્રારબ્ધ કર્મ દર્શાવે છે, જ્યારે ભગવદ ગીતામાં શ્રી કૃષ્ણ કર્મ, અકર્મ, વિકર્મના ત્રણ પ્રકારો દર્શાવે છે. મનુષ્ય સારા કર્મો કરે તો તેનું જીવન અવશ્ય સારું જ રહેવાનું છે. બધા સાથે આદરપૂર્વક વર્તન અને આજ્ઞાકારી રહો, તેમજ કોઈને નુકસાન ન પહોંચાડો, તે પણ પૂજા કર્યા વગરનું સુકર્મ જ છે. કર્મને પૂજા એટલે જ કહ્યું છે. આ પૃથ્વી માત્ર ધરતી નથી પણ એક કર્મક્ષેત્ર પણ છે. આપના મહાન ગ્રંથ ભગવદ ગીતા કર્મની ગંગા, ભકિતની યમુના અને જ્ઞાનની સરસ્વતી છે. ગીતાજીમાં 1થી 6 અધ્યાયમાં કર્મની બોલબાલા છે. કર્મોની કુશળતા એક પ્રકારનો યોગ જ છે. પૌરાણિક કથા. એક રાજા હતો. તે ઘણીવાર વેશપલટો કરી નગરચર્યા માટે નીકળતો. એક દિવસ વહેલી સવારે રાજા વેશપલટો કરી નગરચર્યા જોવા નીકળી પડ્યો. તેણે મુખ્યમાર્ગ પર એક મોટો પથ્થર કોણ ખસેડે છે તે જાણવાની રાજાને ઈચ્છા થઈ. આથી રાજાએ પથ્થર નીચે એક ચિઠ્ઠી અને એક સોના મહોર મૂકી. પછી રાજા શું થાય છે તે જોવા થોડે દૂર જઈને ઊભો રહ્યો. એવામાં એક ખેડૂત બળદો સાથે ત્યાંથી પસાર થયો. એના એક બળદનો પગ રસ્તા વચ્ચે પડેલા પેલા પથ્થર સાથે અથડાયો. એથી બળદ લંગડાતો ચાલવા લાગ્યો, પણ ખેડૂત બબડાટ કરતો ચાલતો થયો. તેણે પથ્થર ખસેડવાની તસદી લીધી નહીં. થોડીવાર પછી એક ઘોડાગાડીવાળો ત્યાંથી પસાર થયો. તે મસ્તીથી ગાતો ગાતો જતો હતો. એવામાં તેની ઘોડાગાડીનું પૈડું પથ્થર સાથે જોરથી ભટકાયું. ઘોડાગાડીમાં બેઠેલા મુસાફરો ચીસ પાડી ઉઠ્યા. ઘોડાગાડીવાળો ગુસ્સે થઈને બોલ્યો, કોને રસ્તા વચ્ચે આવડો મોટો પથ્થર મૂક્યો છે? જ ઘોડાગાડીવાળો ઘોડાગાડી હંકારી ચાલતો થયો. એટલામાં ત્યાં એક દૂધવાળી આવી. તેને માથે દૂધની ગાગર હતી. તેનું પથ્થર તરફ ધ્યાન ગયું ન હતું. તેને પેલા પથ્થરની ઠેસ વાગી. તે પડી ગઈ અને તેનું બધું દૂધ ઢોળાઈ ગયું. દૂધવાળી રસ્તા વચ્ચે પથ્થર મૂકનારને ગાળો દેતી તથા ખોડંગાતી ચાલતી થઈ. તેણે પણ પથ્થર ખસેડ્યો નહીં. થોડી વાર પછી એક વિદ્યાર્થી ત્યાંથી પસાર થયો. તેણે રસ્તા વચ્ચે પડેલો પથ્થર જોયો. ત્યાં તેણે દૂધ ઢોળાયેલું જોયું. તેણે વિચાર્યું કે આ પથ્થર ઘણાને નડતો હશે.
તેણે દફતર રસ્તાની બાજુમાં મૂક્યું, પછી બળપૂર્વક પથ્થરને ખસેડ્યો. જોયું તો પથ્થર નીચે એક ચિઠ્ઠી અને સોનામહોર હતી. તેને ભારે નવાઈ લાગી. તેણે ચિઠ્ઠી વાંચી. તેમાં લખ્યું હતું, પથ્થર ખસેડવાનું ઇનામ. એટલામાં દૂર ઊભેલા રાજા પણ ત્યાં આવી પહોંચ્યા. રાજાએ વિદ્યાર્થીને તેની ફરજ બજાવવા બદલ અભિનંદન આપ્યા. આ સમાચાર આખા નગરમાં ફેલાઈ ગયા. પ્રજાજનોને પોતાની ફરજ અદા કરવાનું મહત્વ સમજાયું. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.